કચ્છ ભુજના મ્યુઝિયમ ખાતે સિદ્ધાર્થ કનેરીયા દ્વારા કચ્છ લો સ્કોપ લાઇટ અને ટ્રેડ ફોટોગ્રાફી સાથેનું પ્રદર્શન રજૂ કરવામાં આવશે. કચ્છના માણસોની જીવનશૈલી તેમજ વસ્ત્રકળા સાથે જોડાયેલા કારીગરોને લઈને આ પ્રદર્શન રજૂ કરવામાં આવશે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન ચોવીસ માર્ચ બે હજાર પચીસ સાંજે છ વાગે સંદીપ વિરમાણીના હસ્તે કરવામાં આવશે. આ પ્રદર્શન પચીસથી એકત્રીસ તારીખ સુધી સાત દિવસ કોઈપણ જાતના બ્રેક વગર નિઃશુલ્ક ચાલુ રાખવામાં આવશે.
લાઇટ એટલે કે પ્રકાશ અને થ્રેડ એટલે કે સૂત્ર, એટલે પ્રકાશ અને સૂત્રની આ વાર્તા છે. બંને અ, વસ્તુ એવી છે કે જે કેપ્ચર કરે છે. દોરો છે તો એકબીજાની સાથે કેપ્ચર થઈને, ભરત ગૂંથણ કરે તો એ પણ કેપ્ચર થઈને થાય છે. અને બનાવનાર જે છે, વસ્ત્ર બનાવનાર છે કે ભરત ગૂંથણ કરનાર છે કે કોઈ પણ, તો એની સ્ટોરી એમાં અ, ગૂંથાતી હોય છે. એવી જ રીતે ફોટોગ્રાફર છે એ પણ કેપ્ચર કરે છે, તો એ ક્ષણિક મોમેન્ટ એને કેપ્ચર કરે છે, એ સમયનો ઇતિહાસ કરે છે, એ સમય અ, જે વ્યક્તિ કે જે પણ કોઈ પ્રસંગ છે તો એને પણ કંઈક સાયકોલોજીકલ સ્ટોરી પણ હોય છે. તો બંનેમાં સામાન્ય જે છે એ છે કેપ્ચર કરવાનું. સો સિદ્ધાર્થ કનેરિયા કરીને એક અ, આપણા રાજકોટના જ ભાઈ છે અને સિદ્ધાર્થ કનેરિયા આની પહેલાં પણ ઘણા બધા કરી છે. અ, એમનું ખાસ કામ હું કહીશ કે બેંગ્લોરમાં એરપોર્ટ ઉપર જાઓ તો સિદ્ધાર્થ કનેરિયાનું એક ગ્લાસ ઇન્સ્ટોલેશન છે, જે આપણા મુખ્ય ભાવો છે એના આધારે એમને બનાવેલું છે, જે બહુ જ સક્સેસફુલ ગયેલું છે. અને અહીંયા એમને કચ્છીડોસ્કોપ એક અમારું અ, આયોજન હતું અને એમાં આ વખતે ખાલી લાઇટ અને થ્રેડની વાર્તા એ ફોટોગ્રાફી સાથે અને કચ્છની જ, કચ્છી માડુની જ જે કંઈ અ, જીવનશૈલી છે, વસ્ત્રકલા સાથે જોડાયેલા કારીગરો છે, એને અ, લઈને આ પ્રદર્શન એ રજૂ કરશે. સંગ્રહાલય છે એ કોઈ પણ ઓબ્જેક્ટ છે એને સંગ્રહતું નથી, એને કંઈક સ્ટોરી કહે છે. અને સેમ અમારું પ્રયોજન છે આ એક્ઝિબિશન દ્વારા કે એક બહારની વ્યક્તિ આવે, એક ડિઝાઇનર છે, એક એ ટીચર પણ છે સારા, તો કઈ રીતે કચ્છને જુએ છે અને પ્રદર્શિત કરે છે, કઈ રીતે પ્લેટફોર્મ પર લાવે છે કચ્છને કચ્છની બહાર. તો હું આ પ્રદર્શન દ્વારા કચ્છની જનતાને જ બતાવવા માંગુ છું કે એક વ્યક્તિ કઈ રીતે કચ્છને પ- રજૂ કરે છે. અને પછી આ અ, ડિમાન્ડ હશે તો કચ્છની આ વાર્તા આપણે લઈ જશું અલગ અલગ મ્યુઝિયમમાં, જે પ્રયાસ છે. ચોવીસમી તારીખે સાંજે છ વાગ્યે આપણે ઇનોગ્રેશન કરીશું. હુનરશાળાના સંદીપભાઈ વિરમાણીજી આવશે, જે ઉદ્ઘાટન કરીને પબ્લિક માટે ઓપન કરશે. પચીસથી એકત્રીસ તારીખ સુધી કોઈ પણ બ્રેક વગર, એટલે બુધવારે પણ અમે કાર્યરત રહીશું અને એકત્રીસ તારીખે ઈદ જે સરકારી રજા હોઈ શકે કે રવિવાર, અમે સાતે સાત દિવસ કાર્યરત રહીશું. દસથી સાત વાગ્યા સુધી કોઈ પણ આ પ્રદર્શન નિહાળી શકે અને નિઃશુલ્ક છે, આનું કોઈ પણ તમારે ટિકિટ લેવાની રહેતી નથી.